ખાતે મહાનગરપાલિકા દ્વારા સતત ચોથા દિવસે દબાણો તોડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. કોર્પોરેશને અહીં 200 કરતા વધુ દબાણો દૂર કર્યા હતા. Mehsana મનપા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાલમાં રાધનપુર રોડ પર ચાલી રહી છે. 3 જેસીબી સહિત ટ્રેક્ટર અને મનપાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તો સંવાદદાતા સંકેત લાઈવ આપણી સાથે જોડાયા છે. સંકેત, દબાણની કામગીરી જે હાથ ધરવામાં આવી છે, શું જાણકારી?
વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાની જાહેરાત થતાની સાથે જ અત્યારે હાલ મહાનગરપાલિકાની દબાણ શાખાની જે અત્યારે હાલ સક્રિય થઈ હોય તેવી અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Mehsana રાધનપુર રોડ ઉપર જે કહી શકે જે વિસ્તાર છે મહેસાણાનો, તે વિસ્તાર ઉપર અત્યારે હાલ દબાણ તોડો આંદોલન જે શરૂ કરાયું છે તેવી પરિસ્થિતિ ચોક્કસથી Mehsana જે મનપા ઊભી કરવામાં આવી છે, દબાણ શાખા દ્વારા કરવામાં આવેલી છે. તેમાં 200થી અધિક અત્યારે હાલ દબાણો તોડવાની તજવીજ આજે ચોથા દિવસે પણ ચાલુ રહેવા ગઈ છે. આજે પણ Mehsana જે રાધનપુર રોડ છે Mehsana 2 માં તે અત્યારે હાલ દબાણ તોડવાની કામગીરી કરવામાં આવી છે. જે મનપાના દબાણ શાખાના જે કર્મચારીઓ છે તે અત્યારે હાલ ખડે પગે રહીને દબાણ જે તોડ્યા છે તેમાં 25 ફૂટ કરતા પણ વધુ રસ્તો પહોળો કરવાની જે તજવીજ હતી, જે સાંકડો થઈ ગયો હતો, જે રસ્તો લોકોને અવર જવરમાં ભારે તકલીફ પડતી હતી, તે તકલીફ અત્યારે હાલ નિવારણ આવવા ગઈ છે. આ જે સમગ્ર મામલો છે તેમાં અત્યારે હાલ દબાણ શાખાએ અત્યારે હાલ હજુ પણ જે પાંચોટ સર્કલ સુધીના જે દબાણ છે તે તેમને નોટિસ આપવામાં આવી છે. તો પહેલા પણ તેમને જાણ કરવામાં આવી છે અને આ ચોથા દિવસે પણ દબાણ તોડવાની કામગીરી ચાલુ છે. સાથે સાથે જે
જી સંકેત, આભાર.